તો સુરતના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ આકરા પાણીએ છે. પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર રચનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઉદ્યોગકારોને ફાયદો કરાવનાર સિટી ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાણી કઈ કિંમતે વેચવું તેની કોઈ પણ સલાહ ન લેવાય. સિટી ઇજનેર પાસેથી ટર્શરી ટ્રીટમેન્ટની જવાબદારી લઈ લેવામાં આવી છે. ટેન્ડર માટે પ્રોસેસને પણ ફોલો કરવામાં આવી ન હતી. આજે મળનારી સ્થાયી સમિતિની બેઠકમાં આ દરખાસ્ત અંગે પણ નિર્ણય લેવામાં આવશે. એકવીસ ઓક્ટોબરે કેતન દેસાઈને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી હતી. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, શાલિની અગ્રવાલે જે પગલું લીધું છે, શું વિગતો સામે આવી રહી છે અને હવે એક બેઠક પણ થવાની છે?
જી, બિલકુલથી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ હવે આકરા પાણીએ જોવા મળી રહી છે, કારણ કે એક પછી એક જે સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે સરકારી તિજોરીને નુકસાન કરી રહ્યા હોવાનું એક પછી એક જે ઘટના છે તે સામે આવી રહી છે. હાલમાં જે કાર્યપાલક ઇજનેર તરીકે કામ કરી રહેલા જે કેતન દેસાઈ છે તેમની પાસે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનો જે ચાર્જ છે તે તેમની પાસે હતો, પરંતુ આ જે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું જે પાણી છે તે ઉદ્યોગકારોને ફાયદો કરાવવા માટે તેમને સીધું સીધું વેચાણ આપવામાં આવતું હતું. જે વેચાણની જે કિંમત છે તે કોઈ પણ પ્રકારનું જે ટેન્ડર છે તે ટેન્ડરની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયામાંથી પસાર થયા વગર, સ્ક્રુટની વગર આ જે ટેન્ડર છે તે જે તે ઉદ્યોગકારોને આપી દેવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરને આ અંગે ફરિયાદ મળી હતી. ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ જે રિપોર્ટો છે, ટેન્ડરની જે અલગ અલગ જે ફાઇલો છે તે મંગાવવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે ઇજનેર કેતન દેસાઈનો મિલીભગત હોવાનું સામે આવ્યું હતું. શરૂઆતના સમયે શાલિની અગ્રવાલ દ્વારા કેતન દેસાઈને પાંચ દિવસ બાદ તમામ જે શોકોઝ નોટિસ છે તે શોકોઝ નોટિસ ફટકારવામાં આવી હતી અને આ શોકોઝ નોટિસનો જે જવાબ છે તે સંતોષકારક ન હોવાના કારણે તમામ જે ચાર્જ છે તે તેમની પાસેથી લઈ લેવામાં આવ્યા હતા અને મોડી રાતે કેતન દેસાઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આજે સ્થાયી સમિતિની જે બેઠક છે તેમાં આ દરખાસ્ત મૂકવામાં આવશે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.